બાળકો, તમને ખબર જ હશે કે ઉનાળાની રજાઓ દરમિયાન સમર કેમ્પ યોજાતા હોય છે, જેમાં જુદી જુદી રમતો રમવાની અને ક્રિએટિવ કામ કરવાની ખૂબ મજા આવે છે. આઈડિયલ મોરલ મેજિકમાં આજે આપણે એક સમર કેમ્પની વાત કરીએ, જેમાં બાળકોએ જૂના છાપામાંથી કંઈક નવું અને ઉપયોગી બનાવ્યું. ઉનાળાની રજાઓમાં બાળકો માટે એક સમર કેમ્પ યોજાયો હતો. તેમાં એક વહેલી સવારે બધા બાળકો એક મોટા એક્ટિવિટી રૂમમાં ભેગા થયા અને તેઓ ઉત્સાહિત હતા એ જાણવા માટે કે આજે તેમને કંઈક નવી આનંદસભર પ્રવૃત્તિ કરવાની છે. તેમના પ્રિય શિક્ષક વરુણ સર જૂના છાપા સાથે રૂમમાં પ્રવેશ્યા. તેઓ આજે ખૂબ ખુશ દેખાતા હતા. તેમણે ઉત્સાહ સાથે કહ્યું, બાળકો, આજે આપણે આપણી પૃથ્વીને મદદરૂપ બની શકાય તેવી એક ખાસ પ્રવૃત્તિ કરવાના છીએ. આપણે આજે કાગળની બેગ બનાવીશું, જેને આપણે પ્લાસ્ટિકની બેગને બદલે વાપરી શકીએ. બાળકો આશ્ચર્યચકિત થઈ ગયા. બીનાએ પૂછ્યું, સર, કાગળની બેગ શા માટે? ત્યારે વરુણ સરે તેને સમજાવતા કહ્યું, પ્લાસ્ટિકની થેલીઓ જમીનમાં હજારો વર્ષો સુધી રહે છે, તો પણ તે નાશ પામતી નથી. તે પર્યાવરણને બગાડે છે અને પ્રાણીઓ માટે પણ ખૂબ જ હાનિકારક છે. તેના બદલે કાગળની થેલીઓ બનાવીને આપણે આપણી પૃથ્વીને બચાવી શકીએ છીએ. પછી વરુણ સરે જૂના છાપા કે પેપરમાંથી કાગળની થેલી કેવી રીતે બનાવવી તે શીખવ્યું. શ્યામ, બીના, શરદ, ડેની સહિત બધા બાળકોએ ઉત્સાહથી કામ શરૂ કર્યું. તેઓએ જોડીઓમાં કામ કર્યું અને વિવિધ પ્રકારની સુંદર કાગળની થેલીઓ બનાવવાનું શરૂ કર્યું. શ્યામ અને બીનાએ ન્યૂઝપેપર વાળવાનું શરૂ કર્યું, જ્યારે ડેની અને શરદ કાગળના ટુકડાઓને સારી રીતે ચોંટાડતા હતા. ડેની બોલ્યો, બીના, જો આ અમારી થેલી મજબૂત બનશે, કારણ કે અમે તેમાં નીચે કાગળના બીજા બે પડ ચોંટાડ્યા છે. તે જોઈને બીનાએ કહ્યું, અરે વાહ, તે સારું કર્યું. તમે આ થેલી પર ચિત્રો બનાવશો તો તે વધુ સુંદર લાગશે. તે દિવસના અંતે બાળકોએ જાત જાતની અને ભાત ભાતની પેપરની થેલીઓ બનાવી. કોઈએ નાની તો કોઈએ મોટી, કોઈએ મજબૂત તો કોઈએ રંગબેરંગી. શ્યામ અને બીનાએ સૌથી મોટી પેપર બેગ બનાવી, જ્યારે શરદ અને ડેનીએ રંગબેરંગી અને મજબૂત થેલીઓ બનાવી. કેમ્પના અંતે બાળકોએ 50થી વધુ સુંદર થેલીઓ બનાવી અને તેઓએ નજીકના ગામમાં જઈને દુકાનદારોને આ થેલીઓ આપી. બીનાએ એક ફળ વેચનારને કહ્યું, કૃપા કરીને પ્લાસ્ટિકની થેલીઓને બદલે આ કાગળની થેલીઓ વાપરો. પ્લાસ્ટિક પ્રાણીઓને નુકસાન પહોંચાડે છે અને પર્યાવરણને પ્રદૂષિત કરે છે. ફળ વેચનારે ખુશ થઈને કહ્યું, વાહ, તમે બધા ખૂબ સારું કામ કરો છો. દુકાનદારો ખૂબ જ ખુશ થયા.
અને બાળકોના પ્રયત્નોની પ્રશંસા કરી. તેમણે કહ્યું, બાળકો ખૂબ જ સંવેદનશીલ અને દયાળુ છે. કેમ્પમાં પાછા આવીને વરુણ સરે બાળકોને કહ્યું, તમે બધાએ એક પરોપકારનું કામ કર્યું છે. તમારું આ નાનું કાર્ય મોટો બદલાવ લાવી શકે છે. મને તમારા પર ગર્વ છે. તમારે અહીંથી અટકી જવાનું નથી. આ વાત તમારા ઘરમાં અને મિત્રોને પણ જણાવવાની છે અને જ્યાં શક્ય હોય ત્યાં પ્લાસ્ટિક બેગની જગ્યાએ કાપડની કે કાગળની થેલી વાપરવાની છે. બાળકો આનંદથી ઝૂમી ઉઠ્યા. તેઓ શીખ્યા કે પર્યાવરણની કાળજી લેવી એ એક જવાબદારીભર્યું પણ મજાનું કામ છે અને કાગળની થેલીઓ જેવી સામાન્ય લાગતી વસ્તુઓ પણ દુનિયાને સારી બનાવવામાં મદદ કરે છે. મિત્રો, આ પ્રમાણે કાગળની બેગનો ઉપયોગ કરવાથી પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ઘટશે અને આપણે પૃથ્વીને સુરક્ષિત રાખી શકીશું. આ રીતે આપણે બીજી ઘણી બધી એવી જ વસ્તુઓ વાપરવી જોઈએ કે જેનાથી પૃથ્વીને ઓછું નુકસાન થાય.